Friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સવારના નવ વાગી ગયા છે અને જો શ્લોકને લખવા માટે બેસાડી દીધો છે, તે લખી રહ્યો છે ક કબૂતરનો ક. તો હજી બધું ઘરનું કામ બાકી છે. તો તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે બધું ઘરમાં એમને એમ પડ્યું છે. પહેલાં છોકરાને ભણાવવાનું કરીશ, પછી હું ઘરમાં સાફ સફાઈ કરીશ. આ મારા છોટું સિંગ આવી ગયા છે. હર્ષી કહેજે હાય, કહેજે બેટા.
I
hi,
I
કેમ છો?
Do
મજામાં? જે જે
D
તમારો છોટું છોટું સિંગ તો બહુ બધાના ચારા પાડી રહ્યો છે.
Tata Tata Tata
તો ટાટા કહેજો. બે હાથે, બે હાથે.
Ba
આય
Ba Ba D D
આય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મારો છોકરો કેટલો મસ્તીખોર છે, નાટકીય છે. હવે મેં બધું ઘરનું કામ પતાવી દીધું છે, તો હવે હું રસોઈ કરવા બેસી જાઉં છું. તો રસોઈ માટે મેં હાંડીમાં તેલ લઈ લીધું છે. તો તેલને હવે આપણે થવા દઈશું થોડી વાર. તો આપણું તેલ થઈ ગયું છે. તો હવે મેં લસણ અંદર નાખી દીધું છે. લસણ નાખ્યા બાદ આપણે થોડી ચપટી હિંગ નાખી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, હિંગ નાખ્યા બાદ આપણે મીઠો લીમડો અને મરચાં જે કટિંગ કર્યા હતા એ અંદર નાખી દઈશું. એ નાખ્યા બાદ પછી આપણે એ પહેલેથી મગની દાળ પલાળીને મૂકી હતી, તો પછી હવે એ મગની દાળ અંદર વઘારમાં આપણે નાખી દઈશું, એટલે આપણી દાળ ફટાફટ થઈ જશે. આપણે આ દાળને અંદર નાખ્યા બાદ પછી આપણે બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે મરચું નાખી દઈશું. મરચું નાખ્યા બાદ આપણે હળદર નાખીશું. હળદર નાખ્યા બાદ આપણે ચપટી મીઠું નાખીશું. મીઠું આપણે સ્વાદ મુજબ નાખીશું, તો આપણે વધઘટ કરી શકીશું મય. તો ફ્રેન્ડ્સ, બધું આપણે બધા મસાલા નાખીને આપણે સરસ મિક્સ કરી લેવાના છે. મિક્સ કર્યા બાદ આપણે અંદર પાણી ઉમેરી દઈશું. આપણે દાળ કરવાની છે એટલે આપણે પાણી થોડું વધારે જ ઉમેરીશું, એટલે જેટલી આપણે દાળમાં ખપે એટલું આપણે પાણી લઈ લઈશું. પછી બધું મિક્સ કરીને પછી આપણે ચડવવા માટે મૂકી દઈશું. તો આપણે ઢાંચીબું ઢાંકીને ચડવા દઈશું થોડા સમય. તો ફ્રેન્ડ્સ, ભાત તો મેં પહેલાં જ મૂકી દીધા હતા, એટલા માટે ભાત મારા થઈ ગયા છે.
જોઈ શકો છો. તો ફરી મેં ચીબું ઢાંકી દીધું છે. તો હવે આપણે એકવાર દાળને ચેક કરી લઈશું. તો જુઓ, આપણી દાળ થઈ ગઈ છે, સરસ બોઇલ થઈ ગઈ છે આપણી દાળ. તમે જોઈ શકો છો. જો હું તમને બતાવું ચમચા વડે, સરસ થઈ ગઈ છે ને? તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો જોઈ શકો છો, આપણું તેલ થઈ ગયું છે. તો તેલ થઈ ગયા બાદ પછી આપણે હવે શાક વઘારવા માટે રઈ લઈ લઈશું. તો રઈ લઈને તો જોઈ લઈ પહેલાં બે ચાર રઈ નાખીને કે આપણું તેલ થઈ ગયું છે. તો ના, હજી આપણું તેલ થયું નથી, તો આપણે થોડી વાર એને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું તેલ થઈ ગયું છે, તો એની માટે હવે આપણે રઈ નાખી દઈશું અંદર. તો રઈ હવે સાતળી જાય. રઈ આપણી સાતળી ગઈ છે. ત્યાર પછી આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખી દીધા બાદ પછી આપણે મીઠો લીમડો નાખી દઈશું. મીઠો લીમડો નાખી દીધા બાદ પછી આપણે લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં નાખી દીધા બાદ પછી આપણે બધું શાક નાખી દઈશું. મય ચમચેથી આપણે બધું પહેલાં હલાવી દેવાનું છે. તો આપણું શાક હલાવી દીધા બાદ પછી આપણે હળદર નાખીશું. હળદર નાખ્યા બાદ પછી આપણે મરચું નાખીશું. મરચું નાખ્યા બાદ પછી આપણે મીઠું નાખીશું. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. તમારા ઘરમાં જેટલું મીઠું ખાતા હોય એટલું નાખવાનું છે. તો મીઠું નાખ્યા બાદ પછી આપણે ફરીથી થોડું હલાવી લઈશું. બધા મસાલા મિક્સ કરી દેવાના છે. તો જુઓ, સરસ શાક આપણું વઘરાઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો હવે આપણે શાક ચડવવા માટે થોડું રહેવા દઈશું. તો એની માટે થોડુંક પાણી નાખીશું, કારણ કે આપણું શાક નીચે ચોંટી ના જાય એની માટે. બહુ ઝાઝું પાણી નાખવાનું નથી, લગીર જ નાખવાનું છે. તો આપણું શાક થઈ ગયું છે. તો હવે આપણે હલાવી દીધું છે. હલાવ્યા બાદ પછી આપણે ઢાંકીને એને થોડી વાર થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે હું રોટલી કરવા લઈ લઈશ. તો આપણે જોઈ લઈએ, આપણું શાક ચડી ગયું છે. તો જો આપણું શાક ચડી ગયું છે, તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો હવે આપણે રોટલી કરવા લઈ લીધું. તો રોટલી કર્યામાં તો હું મારો શ્લોકે મને બૂમ પાડી, તો હું એ ત્યાંની જોડે ગઈ છું.
લખી રહ્યો? લખી ગયો? સરસ, વેરી ગુડ. સરસ એવો બીજો લખજે હો. અને શું કહેવાનું? બે લખવાનું કર. ક ખ નો ખ લખજો હો. તો ફ્રેન્ડ્સ, હું આવી રીતે રાંધે જાઉં છું અને એને લખાવતી રહું છું. આવી રીતે હું એને ભણાવું છું રસોઈ કરતે કરતે. તો તમે જોઈ શકો છો કે એક વાર મારી રસોઈ ચાલુ છે અને એક વાર મારે એને ભણાવવાનું ચાલુ છે. તો એવી રીતે જ હું એને રોજ ભણાવું છું. મારી જોડે ટાઈમ હોતો નથી, પણ હું ટાઈમ કાઢું છું એની માટે કે એ ભણી થોડું એને ઘણું બધું આવડે.
તો હવે રાત્રે અમે બજાર આવ્યા છીએ, તો શ્લોકને મસ્કાબન ખાવું છે, તો એની માટે અમે બજાર આવ્યા છીએ ફ્રેન્ડ્સ. જો હું તમને દુકાન બતાવી રહ્યું છું, તો અમે ચાર રસ્તે આવ્યા છીએ. હું તમને બતાવી રહી છું કે અમે ચાર રસ્તે આવ્યા છે. હર્ષિવ મારી જોડે છે, એના પપ્પા શ્લોકને લઈને ગયા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, શ્લોક બંદરની માફક કૂદી રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો ગાંડ માકડો છે. જો છે ને, વિચિત્ર છે. જો એના પપ્પા આવી ગયા છે. તો હવે તો હવે મેં ઘરે રિટર્ન થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
Hello friend, good morning, good night, tata.
નહીં સારો લાગતો, બે જા.
Hi friend, good morning, Tata.
એ આય ટાટા કે જમે લે હર્ષિવ મમ.
Dua.
બોલો, એકડ એક બોલો. પછી પછી તગડે ત્રણ, પછી આઠડે આઠ આવે કે ચોગડે ચાર આવે?
પછી
ઓગણીસ
પછી ચોકડે ચાર, પછી પાંચ અડે પાંચ,
પાંચ પાંચ.
પછી
બોલ ના.
તો અંદર સાચું બોલ તો કોઈક સાંભળે તારું. બોલે.
એક એક,
પછી
બગડે બે, તગડે ત્રણ, છગડે ચાર,
પછી તગડે ત્રણ, પછી પછી
ચોગડે ચાર,
પછી
પાંચડે પાંચ,
પછી
આઠ
છ ગડે છ,
છગડે છ,
પછી સીતરે,
સાતડે સાત.
પછી
ના, મને બોલતા નહીં આવતું.
આઠ અડે આઠ,
આઠ આઠ, સાત દસ, નવ ગળે નવ.
પછી નવ વડે નવ, પછી
નહીં આવતું.
એકડે મીંડે દસ.
એક દસ.
હવે રોજ બોલવાનું હો.
તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય.